કુખ્યાત રવિ ગોદારાની ગેંગ સાથે જોડાયેલા બે શખ્સોની ધરપકડ કરી લેવાઈ. આ બંને શખ્સો ગુજરાતમાં ગુનાહિત નેટવર્ક સ્થાપવાનો પ્રયાસ કરતા હતા. અમન ઉર્ફે બચ્ચા અને સુહેબ ઉર્ફે ચિંટુ પઠાણની ધરપકડ કરવામાં આવી છે. 7 કલાકના ઓપરેશન બાદ રાજસ્થાનના આ બંને કુખ્યાતો સકંજામાં આવ્યા. અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચના ઓપરેશનમાં બંને કુખ્યાતો સકંજામાં. આ બંને સામે 20થી વધુ નોંધાયેલા છે ગંભીર ગુનાઓ. ખંડણી, હત્યાનો પ્રયાસ, સોપારી અને આર્મ્સ એક્ટ જેવા ગંભીર ગુનાઓ નોંધાયેલા છે. આ બંને શખ્સો થોડા સમય પહેલા રવિ ગોદારા ગેંગમાં સામેલ થયા હતા. આ બંને કુખ્યાતનો અમદાવાદમાં ખંડણીનું નેટવર્ક ઊભું કરવાનો ઈરાદો હતો. કુખ્યાત રવિ ગોદારાની ગેંગ સાથે જોડાયેલા બે શખ્સોની ધરપકડ કરી લેવાઈ. આ બંને શખ્સો ગુજરાતમાં ગુનાહિત નેટવર્ક સ્થાપવાનો પ્રયાસ કરતા હતા. અમન ઉર્ફે બચ્ચા અને સુહેબ ઉર્ફે ચિંટુ પઠાણની ધરપકડ કરવામાં આવી છે. 7 કલાકના ઓપરેશન બાદ રાજસ્થાનના આ બંને કુખ્યાતો સકંજામાં આવ્યા. અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચના ઓપરેશનમાં બંને કુખ્યાતો સકંજામાં. આ બંને સામે 20થી વધુ નોંધાયેલા છે ગંભીર ગુનાઓ.